નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર કપડવંજથી સામે આવી રહ્યા છે. અંબાજીની શાળા જેવી જ ઘટના ખેડાના કપડવંજમાં જોવા મળી છે. ખેડાના કપડવંજમાં એવી જ ઘટના, કપડવંજના વાટા શિવપુરા ગામમાં ડમી શિક્ષક બાળકોને ભણાવતો જોવા મળ્યો હતો. મુખ્ય શિક્ષક આશીષ ડાયાભાઈ પટેલની જગ્યાએ ડમી શિક્ષક જોવા મળ્યું. હવે પગલાં ક્યારે લેવાય છે તે જોવું પણ મહત્વપૂર્ણ રહેશે. મુખ્ય શિક્ષકે વિજય નામના વ્યક્તિને ડમી શિક્ષક તરીકે મૂક્યો હોવાનું સામે આવ્યું છે. આશીષ પટેલ ડમી શિક્ષકને પગાર આપી અને પોતે ગેરહાજર રહેતો હોવાનું માલુમ પડી રહ્યું છે. 80,000નો પગારદાર આશીષ પટેલે અમુક રૂપિયા આપી અને ડમી શિક્ષક રાખ્યો હતો. શું આ જ પ્રકારનું અંધેર ખાતું ગુજરાતના શિક્ષણ જગતમાં ચાલી રહ્યું છે તે સવાલ ઊભો થઈ રહ્યો છે.
શું છે? વિજયભાઈ ને?
અંબાજીની એક શાળામાં ભાવનાબેન પટેલ નામના શિક્ષક કે જે 8 વર્ષથી અમેરિકા છે, પરંતુ તેમ છતાં તેઓ પગાર લઈ રહ્યા છે.
બોલો ને યાર, એમાં તમારો કઈ ગુનો છે? શું નામ તમારું? સરસ સરસ. શું નામ તમારું? તમારું નામ શું છે? વિજયભાઈ ને? બોલો ને યાર, એમાં તમારો કઈ ગુનો છે? શું નામ તમારું? હે?
તો આપ જોઈ રહ્યા છો કે જે વ્યક્તિ છે કે જે ડમી શિક્ષક તરીકે કામ કરી રહ્યો છે તેને જ્યારે પૂછવામાં આવ્યું કે તેનું નામ શું છે તો તે જવાબ પણ આપી નહોતો શકતો, કારણ કે અન્ય એક શિક્ષક એટલે આશીષભાઈએ તેમની જગ્યા પર અન્ય એક વ્યક્તિને શાળામાં શિક્ષક તરીકે મૂકી દીધો હતો. તપાસ થાય તો ગુજરાતમાં આવા અનેક ડમી શિક્ષકો મળે તેવી ચર્ચાઓએ અત્યારે હાલ જોર પકડ્યું છે.
આ વસ્તુ મારે અહીંયા તાલુકામાં આવે 8-9 મહિના થયા, આ વસ્તુ મારા ધ્યાને આવેલ નથી. શિક્ષણ બાબતે જે આ વસ્તુ બની છે એ જરા પણ ચલવી લીધા જેવું નથી. જે આપે જે મને જે રજૂઆત કરી કે આશીષ પટેલ નામના જે શિક્ષક ખરા, અમારા વાટા શિવપુરા જે માલીટાળી ગામને પડું છે ત્યાં પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને એમની જગ્યાએ ડમી શિક્ષક મેકે છે. આ વસ્તુ ધ્યાનમાં નથી, પરંતુ ખરેખર આ શિક્ષણ માટે બહુ જ ખરાબ વસ્તુ કહેવાય.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા શીતલ અમારી સાથે જોડાઈ ગયા છે. શીતલ, કપડવંજની શાળામાં શું ચાલી રહ્યું છે? એક કહી શકાય કે શિક્ષક જે છે તે પોતાના સ્થાને ડમી શિક્ષકને મૂકે છે અને આ અંગે અત્યાર સુધી તંત્રને જાણ પણ ન થઈ.
ધ્વની, ખાસ કરીને આપને જણાવી દઈએ કે જે આ ઘટના બનેલી છે એ ઘટનાની અંદર જે આ ડમી શિક્ષક છે તે ડમી શિક્ષકે લાલિયાવાડી કરેલી છે અને તે અંતરિયાળ વિસ્તારમાં જે રહેતો હતો. આવીને આવી લાલિયાવાડી લગભગ દરેક જગ્યાએ થતી હોય છે. પ્રથમ અંબાજીની અંદર પણ આ જ ઘટના બનેલી હતી અને આ જે શિવપુરા પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષક જે આશીષ કુમાર ડાયાભાઈ પટેલ હતો એ ગેરહાજર હતો અને તેને બદલે વિજય નામના વ્યક્તિએ પગાર ચૂકવી અને હાજર બતાવ્યો હતો. એનો 80,000 કરતા પણ વધુ પગાર મેળવતો હતો. આ મુખ્ય શિક્ષકના સ્થાને અન્ય શિક્ષક આ જ રીતે દરેક ગામોમાં જોવા મળતા હોય છે. તેમજ સ્કૂલના સમયે મોબાઈલ ઉપર પણ વાતો કરતા હોવાની પણ વાત જોવા મળેલી છે. સાથે સાથે આ જ રીતે બીજા ઘણા અન્ય શિક્ષકો પણ આ જ રીતે લાલિયાવાડી કરતા હોય છે. ખરેખર તો જો આ શિક્ષણ અધિકારી આ બાબતે પગલાં લે તો ક્યાંક ને ક્યાંક ઘટના બહાર આવે અને જે આ શિક્ષકો જે લાલિયાવાડી કરે છે, મોબાઈલ ઉપર કામ કરતા હોય છે અને ભણાવતા નથી હોતા, તે કામ બંધ થાય. બાકી આ બાબતે આ શિક્ષકો ક્યારેય કામ કરતા અટકશે નહીં અને આ લાલિયાવાડી ચાલુ રહેશે. આમ અહીંના કપડવંજના જે પૂર્વ જે કોંગ્રેસના જે કામ કરતા જે આગેવાન છે નીતિનભાઈ પટેલ, તેમના દ્વારા આ સમગ્ર જે વાત છે એ પર્દાફાશ કરવામાં આવી હતી અને આ ત્યારે જ આ ઘટના બહાર આવી છે.
જી બિલકુલ. શીતલ, ખાસ કરી અને શાળાના પ્રિન્સિપાલ તેમનું શું કહેવું છે? આચાર્ય શું આ તમામ બાબતોથી વાકેફ હતા કે નતા? અને જો હતા, સ્વાભાવિક રીતે હશે જ, ત્યારે તેમનું શું કહેવું છે?
આચાર્ય અને શિક્ષકોની જે મિલીભગત હોય છે એ મિલીભગતથી જ આ થતું હોય છે અને શિક્ષણની જે ખરેખર સરકાર જે વાતો કરતી હોય છે એ વાતો માત્ર કાગળ ઉપર હોય છે. ભણશે ગુજરાત, ગણશે ગુજરાત અને બેટી ભણાવો બેટી બચાવો જે સૂત્ર છે એ સરકારનું બિલકુલ અત્યારે તો કાગળો ઉપર જોવા મળી રહ્યું છે. આમ શિક્ષકો અને જે પ્રિન્સિપાલ છે તેમની મિલીભગતથી આ કામ શક્ય બને, બાકી આ કામ શક્ય ક્યારેય ન બને.
જી બિલકુલ. શીતલ, શું લાગે છે, કપડવંજમાં આવી કેટલી શાળાઓ હશે કે જ્યાં આ પ્રકારે ડમી શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્ય લેવામાં આવી રહ્યું છે?
જો વાત કરવામાં આવે તો ખેડા જિલ્લામાં સૌથી મોટો વિસ્તાર કહેવાય તો કપડવંજ કહેવાય અને કપડવંજ વિસ્તારની અંદર આ જે શાળાઓ છે તે અંતરિયાળ વિસ્તારમાં હોય છે, તેથી ત્યાં કોઈ જઈ શકતું નથી અને શિક્ષકો તેમની મનમાની કરતા હોય છે. જી.
જી, આભાર શીતલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો આજ વાસ્તવિકતા જોવા મળી રહી છે. ભલે એવું કહેવામાં આવતું હોય કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, ગુજરાતના બાળકો આગળ વધી રહ્યા છે, શિક્ષણમાં ગુજરાત નામ રોશન કરી રહ્યું છે, આગળ વધી રહ્યું છે, પરંતુ અહીંયા આ તમામ બાબતો જે છે તે અત્યારે હાલ તો મજાક જેવી લાગી રહી છે. કારણ કે જ્યારે તમે ખાતર નાખો તો પાક સારો મળે, પરંતુ આપણે અહીંયા જોઈ રહ્યા છીએ, અંબાજીની વાત કરીએ તો શિક્ષક તો અમેરિકામાં બેઠા છે અને શાળામાં પગાર લઈ રહ્યા છે. બીજી વાત કરીએ આ કપડવંજની, જે અત્યારે હાલ GSTV એક્સક્લુઝિવ આપને ખબર આપી રહ્યું છે, કપડવંજમાં આશીષ નામનો શિક્ષક કે જે પોતાની જગ્યાએ ડમી શિક્ષકને કામ પર રાખે છે અને પગાર જે આવે છે તેમાંથી તે પોતે એને પગાર આપે છે, પરંતુ ડમી શિક્ષકથી આખરે વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે. શું આ રીતે ખાક આગળ વધશે ગુજરાત? શું આ રીતે ભણશે ગુજરાત? તે સવાલ અત્યારે હાલ ગુજરાતનો દરેક વિદ્યાર્થી, ન માત્ર વિદ્યાર્થી પરંતુ વાલીઓ અને સાથે GSTV તંત્રને કરી રહ્યું છે.